પાટણ જિલ્લામાં છ લાખથી વધુ આવક ધરાવતા છ હજાર રેશન કાર્ડ ધારકોનું સસ્તું અનાજ બંધ કરવામાં આવ્યું છે. એનએફએસએ માંથી તેમને બાકાત કરવામાં આવ્યા છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. પાટણ જિલ્લામાં વાર્ષિક છ લાખથી વધુ આવક ધરાવતા, પચીસ લાખથી વધુ ટર્ન ઓવર કરતા અને કંપની કે ભાગીદારી પેઢીમાં ડાયરેક્ટર છે તેવા આશરે કુલ છ હજાર જેટલા રેશન કાર્ડ ધારકોનો પુરવઠા વિભાગે અનાજનો જથ્થો બંધ કરવામાં આવ્યો છે અને તેમને એનએફએસએ નો લાભ બંધ કરી તેમના રેશન કાર્ડ નોન એનએફએસએ કરી દેવામાં આવ્યા છે. સસ્તા અનાજ લેતા લાભાર્થીઓની સરકારે ફરજિયાત કેવાયસી કરાવતા છ લાખથી વધુ આવક ધરાવતા, ઇન્કમટેક્સ ભરતા, પચીસ લાખનું ટર્નઓવર કરતા તેમજ ભાગીદારી પેઢી કે કંપનીમાં ડાયરેક્ટર હોય તેવા સસ્તા અનાજના લાભાર્થીઓ હોવાનું સામે આવતા પાટણ જિલ્લામાં ગ્રાહકોની ચકાસણી કરવા માટે પુરવઠા તંત્ર દ્વારા એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ ગ્રાહકોને નોટિસ આપી હતી અને નોટિસ બાદ તેમના જવાબ લઈ પાત્રતા માટે તેમની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં પાંચ હજાર સાતસો ને સોળ રેશન કાર્ડ ધારકોની છ લાખથી વધુ આવક હોવાથી ઇન્કમટેક્સ રિટર્ન ભર્યા છે. એકસો પાંત્રીસ રેશન કાર્ડ ધારકોનું પચીસ લાખથી વધુ ટર્નઓવર હોવાથી તેમણે જીએસટી ભર્યા છે, જ્યારે ત્રણસો ચોરાણું રેશન કાર્ડ ધારકો કંપની કે ભાગીદારી પેઢીના ડાયરેક્ટર છે. આમ આશરે કુલ છ હજાર જેટલા રેશન કાર્ડ ધારકોની આવક વધુ હોવાથી તેઓ સસ્તા અનાજ માટે પાત્રતા ધરાવતા ન હોવાથી તાલુકા કક્ષાએથી મામલતદાર કચેરીની એનએફએસએ કમિટી દ્વારા તેમના ration card N F S A National Food Security એક્ટમાંથી non NFSA કરવામાં આવ્યા છે. લોન લેવા ઇન્કમટેક્સ ભર્યાના સસ્તા અનાજનો લાભ બંધ. ઘણા વિદ્યાર્થીઓની આવક ઓછી છે અને તેઓ સામાન્ય પરિવારના લોકો છે, પરંતુ લોન લેવા ઇન્કમટેક્સ ભર્યાને સસ્તા અનાજનો લાભ બંધ. ઘણા લાભાર્થીઓની આવક ઓછી છે અને તેઓ સામાન્ય પરિવારના લોકો છે, પરંતુ તેમણે લોન લેવા માટે વાર્ષિક છ લાખથી વધુ આવક બતાવી ઇન્કમ ટેક્સ રિટર્ન ભર્યા છે, જેના કારણે તેઓ ગરીબ પરિવાર ના હોવા છતાં તેમના રેશન કાર્ડ નોન એફએસએ થઈ જતા સસ્તા અનાજનો લાભ બંધ થઈ ગયો છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. મોરપામાં સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચાય તે પહેલા જ સરપંચે આઠ કિમી સુધી પીછો કરી અને આ જથ્થો ઝડપ્યો છે. એક બાજુ જે છે સસ્તા અનાજ અમુક પરિવારોને બાકાત કરવામાં આવી રહ્યા છે, ત્યારે મોરપામાં સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચાય તે પહેલા જ સરપંચે આઠ કિમી સુધી પીછો કરી અને આ જથ્થો ઝડપ્યો છે. સરસ્વતી તાલુકાના મોરપા ગામની સસ્તા અનાજની દુકાનમાંથી ગરીબ લાભાર્થીઓને વિતરણ કરાતા ચોખાનો જથ્થો પેક પડાલામાં સિદ્ધપુર બાજુ લઈ જતા ગામના સરપંચ સહિત ગ્રામજનોએ આઠ કિમી સુધી પીછો કરી અને વડુ શિયોલ રોડ પર રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આ ઘટનાને પગલે સરસ્વતી મામલતદાર એસપી બોડાણા અને નાયબ મામલતદાર મિતાબેન પટેલ ઘટના સ્થળે પહોંચી પચાસ ચોખાના કટ્ટા, બે દાળ અને બે ચણા મળી કુલ ચોપન કટ્ટા જપ્ત કરી પુરવઠા વિભાગમાં મોકલી અને વધુ તપાસ હાથ ધરી હોવાનું જણાવ્યું હતું. સરસ્વતી તાલુકાના morpa ગામમાં આવેલ સસ્તા અનાજની દુકાનમાં સંચાલક દ્વારા ગરીબ લાભાર્થીઓ માટે સરકાર દ્વારા ફાળવાતો અનાજનો પુરવઠો બારોબાર વેપારીઓને કાળા બજારમાં વેચી ગરીબોનો કોળિયો છીનવી લેવાતો હોવાની બુમરાણ ઉઠતા આ બાબતે ગામના સરપંચ કમશીભાઈ રબારી અને ગ્રામજનો દ્વારા વોચ ગોઠવી હતી. શનિવારે સાંજના સાડા સાત કલાકે પીક પડાલમાં મોરપાની સસ્તા અનાજની દુકાન પરથી ચોખાના પચાસ કટ્ટા, બે દાળના કટ્ટા અને બે ચણાના કટ્ટા મળીને કુલ ચોપન કટ્ટા બારોબાર વેચાણ અર્થે લઈ જવાતા હતા અને આના આધારે ગામના સરપંચ કમસીભાઈ રબારી તેમજ સાથી પૂર્વ સરપંચ મગનભાઈ રબારી અને ગ્રામજનોએ આ પીક પડાલાનો આઠ કિલોમીટર પીછો કરી અને સિદ્ધપુર જવાના રોડ પર શિયોલ વડુ ગામ પાસે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. ગામના સરપંચે સરસ્વતી મામલતદારને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સમગ્ર ઘટના અંગે સરસ્વતી મામલતદારે સસ્તા અનાજની દુકાનના દલાભાઈ રબારી, દીકરા વિજેશભાઈ રબારી, સિદ્ધપુરના શ્રીમાળી અજીતભાઈ અને પીકપડાલાના ચાલક રાવત મુકેશભાઈ સામે કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરાશે. જથ્થો સિદ્ધપુર પહોંચાડવાનો હોવાની કબૂલાત મોરપાના શ્રી morpa સેવા સહકારી મંડળી સંચાલક દલાભાઈ વાસીભાઈ રબારીના ઘરેથી દીકરા વિજેશભાઈ રબારીએ પીકપડાલાના ચાલકના મોબાઈલ કોલ કરી morpa ગામે બોલાવી અને શનિવારે રાત્રે સાડા સાત કલાકે જે છે પચાસ કટ્ટા ચોખા, બે દાળના કટ્ટા અને બે ચણાના કટ્ટા મળીને કુલ ચોપન કટ્ટા ભરાવી અને રૂપિયા પાસઠ હજાર રોકડા લઈ સિદ્ધપુરમાં શ્રીમાળી અજીતભાઈના ત્યાં પહોંચાડવાના હતા તેવું ડાલા ચાલક મુકેશભાઈ રાવતે જણાવ્યું હતું. ત્યારે ક્યાંક ને ક્યાંક સસ્તા અનાજના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, કાળા બજારિયાઓ થઈ રહ્યા છે એવું પણ સામે આવી રહ્યું છે. શું તમારા વિસ્તારમાં સસ્તા અનાજના નામે આવું કાળા બજાર કે ભ્રષ્ટાચારી થાય છે? તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. જય જવાન, જય કિસાન.